નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદની મામલતદાર કચેરી ખાતે ઓફિસમાં ખુરશી પર બેસનાર આ વ્યક્તિને કઈ શરતોના આધારે મામલતદારે નિમણૂક કરી છે, આ સવાલ ચર્ચાઈ રહ્યો છે. આ અગાઉ પણ મામલતદાર કચેરી ઓફિસમાં આ વ્યક્તિ ટેબલની ઉપર બે પગ લાંબા કરીને બેસી મીડિયાના કેમેરામાં કેદ થયો હતો. વધુમાં આ બાબતે મામલતદાર સાથે મીડિયાકર્મી વાત કરતા તેમણે કહ્યું કે એ ટેબલ પર કોઈ અધિકારી બેસતું નથી તો એ બેસે છે, તો તમને શું વાંધો છે? તો શું આવો વ્યક્તિ મામલતદાર કચેરીમાંથી કોઈ ફાઇલ કે કોઈ અન્ય ડોક્યુમેન્ટ ખોવાઈ જશે તો જવાબદારી લેશે ખરો? અત્રે ઉલ્લેખનીય છે કે ઇસ્માઇલભાઈ નામના વ્યક્તિને Media સમક્ષ પૂછતા તેણે જણાવ્યું કે હું પાછલા 6 વર્ષથી આ ટેબલ પર બેસું છું અને આ બાબતે મને મામલતદાર સાહેબે બેસાડ્યો છે. તો શું આમોદ મામલતદાર કચેરીમાં આ વિશે કોઈ કર્મચારીને કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં કેમ નથી આવતા અને આવા અજાણ્યા વ્યક્તિને ટેબલ પર બેસાડી દેવામાં આવે છે? તો ગમે ત્યારે કોઈની ફાઇલ કે કોઈના ડોક્યુમેન્ટ આમ તેમ થશે તો જવાબદાર કોણ રહેશે? મામલતદાર કચેરી કે પછી આ વ્યક્તિ, જેણે મામલતદાર કચેરીમાં કયા આધાર પર બેસાડવામાં આવ્યો છે?
હું બોલું
અહીં તમારી નોકરી ચાલુ છે?
ના.
હે?
ના, હું તો આ હિસાબો લોટલા કારણ તે
કયા હિસાબો?
મદદ કરું નહીં કરે.
રેગ્યુલર તમે બેહો છો કાઉન્ટર પર એટલે?
હવે રેગ્યુલર એટલે મારે હું પ્રમુખ છે મધ્યાહન ભોજન, તને તે દાડે મેં વાત કરી.
મધ્યાહન ભોજનના પ્રમુખ છો.
હા, આ હિસાબોનું કામકાજ છે ને આપણી પાસે છે. સમજ પડી?
કોની પરમિશનથી બેઠા છે?
પરમિશન તો
મામલતદારે પરમિશન આપી જ તમને બેહવાની કે હિસાબ કરવાની?
હિસાબ લેવાની એવી રીતે હોય ને.
મામલતદારે કીધું તમારે?
એવું તો કરવું પડે.
કીધું છે? મામલતદાર સાહેબે કીધું જ તમને?
એટલે કીધું કરીને આ હિસાબો દર વખતે, આજથી નહીં, હું તે વખતથી જ્યારથી લે ને ત્યાં દરેક જગ્યાએ પ્રમુખ જ હિસાબ કરતા હોય.
કેટલા ટાઈમથી તમે આગળ બેહો છો?
લગભગ 6 એક વર્ષ થયું.
6 એક વર્ષથી. મામલતદારને જાણ કરી ને?
જાણ તો ખરી.